હેલો મિત્રો, કેમ છો બધા મિત્રો? મજામાં જ છો મિત્રો? તો મિત્રો, આપણે આપણા ખેતરમાં આવી ગયા છે, ડુંગળી છે અહીંયા. કેમ કે આજ આપણે છે ને બહુ મોટું નુકસાન થવા જઈ રહ્યું છે. કેમ કે આપણે આ ડુંગળી છે ને, અહીં રસ્તો આવવાનો છે ને, એટલે આ ડુંગળી અહીંયા બધી ડુંગળી જવાની છે, એટલે આપણે થોડુંક દુઃખ લાગે છે. કેમ કે જેસીબીનું કામકાજ ચાલુ થઈ ગયું છે અહીંયા. જુઓ તમે મિત્રો, કેમ કે આ ડુંગળી અમારી નીકળી જવાની છે આજે. આ જેસીબીનું કામ જો અહીંયા ચાલુ છે ને મારા પપ્પા ડુંગળી ખેંચવાનું કામ હાલે છે. જુઓ તમે જોઈ શકો છો. કેમ કે ખેડૂતને ખબર હોય કે આ ફસલ કેમ ઉગાડી હોય. ને જો આ રોડવાળા આવે ને, અત્યારે પાક ઉપર આવી ગયેલી છે મિત્રો. ખાલી થોડોક ટાઈમ ઊભી રહે ને તો પાકી જાય એમ છે. અને કેમ કે
ચાલુ થાય ત્યાં ગાંડો થાય.
મસ્ત મજાની નીંદર પૂરી કરીને આપણે હવે ઉઠી ગયા છીએ. વાગી ગયા છે 3 મિત્રો. તો આપણે હવે જાગીને ભાગ્યા છીએ આપણે હવે નીંદવા. ડુંગળી નીંદવા જવાની છે ને બપોર સુધી તો દવા નાખતા એટલે આપણે કાંઈ મસ્ત નીંદર આવી ગઈ. બપોરે દવા નખાઈ ગઈ, પછી આપણે આપણું હથિયાર લઈને નીંદવા જવાનું છે મિત્રો. આપણે યાર આમ નીંદવા તો નથી જતા, પણ હવે આજ જઈએ, આમ મોજ આવી જાય કે હાલો આમ જઈએ, નીંદવા જવું છે આજ. આપણે નીંદવા ભાગ્યા હવે આજ. ને આ આપણે જો તમે આગળ વરસાદ આવવાની તૈયારી લાગે છે, મને એવું લાગે છે, કેમ કે આજ તમારો ભાઈ નીંદવા જાય છે ને, એટલે હમણાં વરસાદ આવવાનો છે. જોવું તો જો, કેમ કે વાદળા એટલા છે ને આગળ સાંટા આવવાની તૈયારી ચાલુ થઈ ગઈ છે, કે લાગે છે કે આગળ વરસાદ આવવાનો જ છે. ને આ જો આ કપામાં નીંદર નાખી, કપામાં દવા નાખી હતી. કપા કેવડો છે ખબર છે મિત્રો? તો જો ખાલી કપા જો કેવડો છે, જો તમે કપા કેવડો છે જો તમે.
હાંડિયા આવેલા છે ને મિત્રો, હાંડિયો વીડા વીડા કપાસ છે. જો મારી જેવડો કપાસ છે છે ને. આ મિત્રો આપણી શું કહેવાય, આપણી મહેનત છે મિત્રો. આપણે આ મહેનત છે. જો તમે આમ હાંડિયો હાલે છે ને મિત્રો, તો એ કપા દેખાય નહીં, એવડો એવડો કપા થઈ ગયો. જો તમે ખાલી અહીં જો, અહીંયા મારા મમ્મી ને પપ્પા નીંદે છે, ડુંગળી નીંદે છે, ચાલુ છે નીંદવા. ને અહીંયા રસ્તાનું કામ ચાલુ છે. રસ્તો આવ્યો ને એમાં અમારી ડુંગળી બહુ લાડ બધી વહી ગઈ મિત્રો. એટલે બહુ મોટું નુકસાન થઈ ગયું છે અમારે, કેમ કે ડુંગળી પાકવા આવી ગયેલી હતી ને બરોબર રસ્તો નીકળ્યો તો એટલે ડુંગળી અમારો પાક વેસ્ટ ગયો ને એ લોકોનું કામ ચાલુ છે. ને આપણે આવી ગયા છીએ ડુંગળી. એટલી મિત્રો અમારો ડુંગળી ગઈ, જો તમે આ જેસીબી હાલે ને એટલો, ને આ ડુંગળી ઉપર તો પાળો કરેલો છે. ને આપણે હવે આવી ગયા છીએ આપણા ખેતરમાં. તમે જોઈ શકો જેસીબીનું કામ ચાલુ છે, અહીંયા રસ્તાનું કામ ચાલુ છે.